નમસ્તે મિત્રો, આજના ગુજરાત સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો ગુજરાતના મંત્રીઓને મળશે આ સુવિધાઓ. મિત્રો, હવે ગુજરાતમાં 1.71 લાખના પગારદાર મંત્રીઓને હોટેલ્સમાં રહેવા અને જમવા દૈનિક રૂપિયા 2600 રૂપિયા ભથ્થું મળશે. રાજ્યના સામાન્ય વહીવટ વિભાગ જીએડીએ મંગળવારે એક ગેઝેટ પ્રસિદ્ધ કરીને આ જાહેરાત કરી છે. મિત્રો, જીએડીએ સરકારી અધિકારીઓની જેમ શહેરોને ત્રણ શ્રેણીમાં કેટેગરાઇઝ કર્યા છે. તેથી એક્સ કેટેગરીના શહેરોમાં મંત્રીઓને દૈનિક રૂપિયા 2600 લેખે ભથ્થું ચૂકવાશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો GPSCની તૈયારી કરતા ઉમેદવારો માટે મોટા સમાચાર. મિત્રો, GPSCની તૈયારી કરતા ઉમેદવારો માટે કામના સમાચાર છે. GPSC વર્ગ 1 અને 2ની ભરતી માટે પ્રિલિમ પરીક્ષા આવનાર એપ્રિલમાં લેવાશે. મિત્રો, આ પરીક્ષા 6 એપ્રિલે યોજાશે અને આ અંગે 3થી 4 દિવસમાં નિયમો તૈયાર કરી જાહેર કરવામાં આવશે. ઉમેદવારો તૈયાર થઈ જાય અને અરજી પ્રક્રિયા કર્યા પછી પરીક્ષા લેવામાં આવશે. હસમુખ પટેલે આ જાણકારી શેર કરી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મોદી સરકારે આપી મોટી ખુશખબર, બધાને મળશે પેન્શન. મિત્રો, મોદી સરકારે સારા સમાચાર આપ્યા છે અને હવે ભારતમાં વિકસિત દેશોની જેમ નવી પેન્શન યોજના શરૂ કરવામાં આવશે અને મિત્રો, આ અંતર્ગત દરેકને પેન્શનનો લાભ મળશે. મિત્રો, આ નવી પેન્શન યોજનાનું નામ યુનિવર્સલ પેન્શન સ્કીમ હશે અને આ યોજનાનો હેતુ દેશના તમામ નાગરિકોને વૃદ્ધાવસ્થામાં નાણાકીય સુરક્ષા પૂરી પાડવાનો છે. અને મિત્રો, આ યોજનાનો મહત્તમ લાભ અસંગઠિત ક્ષેત્રના લોકો જેમ કે મજૂરો અને સ્વરોજગાર લોકોને મળવાનો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતના વાતાવરણને લઈને આગાહી. મિત્રો, હવામાન નિષ્ણાંત paresh Goswami એ જણાવ્યું છે કે રાજ્યમાં સામાન્ય પવન ફૂંકાઈ રહ્યા છે, જ્યારે મિત્રો 28 તારીખ સુધી પવનની ગતિમાં કોઈ વધારો થવાનો સંકેત નથી, પરંતુ પવનની સ્પીડ વધી શકે છે. આ સાથે મિત્રો 28 માર્ચ, આ સાથે મિત્રો 28 ફેબ્રુઆરીથી 1 માર્ચ સુધી પવનની દિશા 22 કિમી પ્રતિ કલાક રહી શકે છે અને હવે મોટા ભાગના વિસ્તારોમાં ઝાકળ જોવા મળશે નહીં. જોકે કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો અને ઉત્તર ગુજરાતમાં 28 ફેબ્રુઆરી સુધી થોડીક ઝાકળ જેવો મળી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બોર્ડની પરીક્ષા બે વાર લેવાશે. મિત્રો, સીબીએસઈ બોર્ડે 10મા ધોરણની પરીક્ષાને લઈને મહત્વનો નિર્ણય કર્યો છે. વર્ષ 2026થી 10મા ધોરણની પરીક્ષા વર્ષમાં બે વાર લેવાનો નિર્ણય કર્યો છે, જેમાં પ્રથમ પરીક્ષા 17 ફેબ્રુઆરીથી 6 માર્ચ અને બીજી પરીક્ષા 5 મેથી 20 મે દરમિયાન લેવાશે. મિત્રો, ખાસ કે બોર્ડ પરીક્ષા યોજવા માટેના ડ્રાફ્ટ રેગ્યુલેશનની મંજૂરી આપી છે. 9મી માર્ચ સુધીમાં પોલિસીને અંતિમ સ્વરૂપ અપાશે. મિત્રો, આ પોલિસીથી વિદ્યાર્થીઓ પાસે પરીક્ષા પાસ કરવાના બે વિકલ્પો હશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હેલ્મેટ વિના ઝડપાયા એટલે લાયસન્સ રદ. મિત્રો, સુરત શહેર પોલીસ અને ટ્રાફિક વિભાગ દ્વારા ખાસ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી, જેમાં 10 દિવસમાં 58,000થી વધુ લોકોને 2 કરોડ 90 લાખથી વધુનો દંડ ફટકારવામાં આવ્યો છે. પોલીસ દ્વારા રાત દિવસ ડ્રાઈવ શરૂ રાખવામાં આવી રહી છે અને નિયમોનો ભંગ કરતા વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવી રહ્યો છે. જોકે હવે પોલીસ બે વારથી વધુ હેલ્મેટ વિના ઝડપી પાડશે તો તેવા લોકોનું લાયસન્સ સીધું રદ કરશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જીરાના કારણે ખેડૂતોને રોવાનો વારો. મિત્રો, ગુજરાતમાં જીરાની ખેતી કરનારા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. માર્કેટમાં જ્યારે જીરાને વેચવાના સમય આવ્યો ત્યારે તેનો ભાવ ઘટી ગયો છે, જેને લઈ ખેડૂતોમાં મોટું નુકસાન થયું છે. મળતા અહેવાલ પ્રમાણે ગત વર્ષે આ જીરું 12,000 રૂપિયાના ભાવે વેચાયું હતું, તેનો ભાવ ઘટીને હવે 3,035 રૂપિયા થયો છે. મિત્રો, ખેડૂતો મુજબ મળતા ઓછા ભાવના સામે સરકાર દ્વારા જીરુની નિકાસ કરવામાં આવે તો ભાવ વધી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ તારીખથી શરૂ થશે ચારધામ યાત્રા. મિત્રો, ઉત્તરાખંડમાં ચારધામ યાત્રા બદ્રીનાથ, કેદારનાથ, ગંગોત્રી અને યમુનોત્રીની યાત્રા આ વર્ષે 30 એપ્રિલથી શરૂ થઈ રહી છે. ચારધામ યાત્રા માટે રજીસ્ટ્રેશન પણ 11 માર્ચથી શરૂ થઈ જશે. મિત્રો, આ વખતે યાત્રાનું રજીસ્ટ્રેશન પ્રક્રિયાને આધાર કાર્ડ સાથે જોડવાની તૈયારી ચાલી રહી છે. મિત્રો, આ જ ક્રમમાં માહિતી ખાતા દ્વારા આધાર કાર્ડને આ પ્રક્રિયા સાથે જોડવાની પ્રક્રિયા માટે પ્રસ્તાવ મોકલાયો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો દરિયાકાંઠાના વિસ્તારોમાં યલો એલર્ટ. મિત્રો, ફેબ્રુઆરી મહિનામાં ગુજરાતવાસીઓને એપ્રિલ જેવી કાળઝાળ ગરમીનો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે હજુ પણ આગામી 7 દિવસ વાતાવરણ યથાવત રહેવાની શક્યતાઓ સેવાઈ રહી છે. અને હવામાન વિભાગ દ્વારા સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમી અને બફારા સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્યની ખેડૂતો માટે સારા સમાચાર. મિત્રો, રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. રાજ્યમાં પ્રાઇસ સપોર્ટ સ્કીમ હેઠળ તુવેરની ટેકાના ભાવે ખરીદનો શુભારંભ કરવામાં આવ્યો છે. રાજ્યના 202 સૂચિત કેન્દ્રો પરથી અંદાજે 2.6 લાખ મેટ્રિક ટન જથ્થાની 1.10 લાખ વધુથી ખેડૂતો પાસેથી ખરીદી કરવામાં આવશે. મિત્રો, છેલ્લા 5 વર્ષમાં પીએસએસ હેઠળ રાજ્યમાં 16 લાખ લાભાર્થી ખેડૂતો પાસેથી ટેકાના ભાવે વિવિધ જણસીઓની 16,000 કરોડથી વધુની ખરીદી કરવામાં આવી છે. તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો, આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો, મને રજા આપશો. ધન્યવાદ.